પ્રેસ વાર્તામાં સૌ મીડિયા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે શ્રમિક વિકાસ સમિતિમાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ હરિભુવનભાઈ પાંડેજી ત્યારબાદ આમ આદમી પાર્ટી શ્રમિક વિકાસ સમિતિના પ્રદેશ સંગઠન મંત્રી મુકેશભાઈ પરમારજી ઉપસ્થિત છે ત્યારે આજે અમારે વાત કરવી છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના રાજમાં ભારતીય જનતા પાર્ટી ઉદ્યોગપતિઓ અને મૂડીઓવાદીની મૂડી મૂડીવાદીઓ જે છે એ લોકોના માટે આજે ભારતીય જનતા પાર્ટી એ કાર્યરત કાર્ય કાર્ય કરી રહી છે આજે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળે હાલતમાં છે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગરીબો વંચિતો શોષિતો પીડિતોનું દિવસે ને દિવસે શોષણ થઈ રહ્યું છે મોટા લોકો જે છે એ વધારે મોટા થઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ માટે અલગ કાયદા અને અલગ નિયમો છે પરંતુ આમ જનતા માટે અલગ કાયદા અને અલગ નિયમો છે આજે ગુજરાતમાં આપણે જોઈએ તો થોડાક સમય પહેલાં વિવેકાનંદ સ્વામી વિવેકાનંદ બોર્ડના નામે ભારતીય જનતા પાર્ટીના અગિયારસો પંચોતેરથી પણ વધારે યુવા નેતાઓને ભારતીય જનતા પાર્ટીએ કરોડોનું પગાર ચૂકવ્યો છે એક વર્ષની અંદર વીસ કરોડથી પણ વધારે પગાર ચૂકવ્યો છે આવી રીતે સદંતરે જોઈએ તો પાંચ વર્ષની અંદર સો કરોડથી પણ વધારે પગાર ભારતીય જનતા પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો ચૂક્યો છે ત્યારે પ્રશ્ન એ છે કે આજે ગુજરાતની અંદર શિક્ષિત બેરોજગારો ત્રણ લાખથી પણ વધારે છે આજે ગુજરાતમાં ચાલીસ હજારથી પણ વધારે શિક્ષકો બેરોજગાર છે ત્યારે એમને રોજગાર આપવાની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને માલમ માલ કરી રહ્યા છે આજે મારે વધારે વાત કરવી છે કે ગુજરાતમાં ચારે બાજુ ખાડા પડી રહ્યા છે આજે ગુજરાતમાં બ્રિજનું ઉદ્ઘાટન થાય પહેલાં પહેલાં બ્રિજમાં તિરાડો પડી જાય છે ચારે બાજુ ભ્રષ્ટાચારનો રાફડો ફાટ્યો છે પરંતુ આજે આ ભ્રષ્ટાચારના ખાડામાં પંચાણુ થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા ત્યારે એની જવાબદારી લેવામાં ભારતીય જનતા પાર્ટી પીછે કરી રહી છે આજે હિટ એન્ડ કેસમાં છ હજાર પાંચસો થી પણ વધારે લોકો મૃત્યુ પામ્યા ત્યારે એમના પરિવારોને મળવાનો સમય મુખ્યમંત્રી પાસે નથી આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ચારે બાજુ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે મનરેગાના નામે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પચીસો કરોડ થી પણ વધારેનો ભ્રષ્ટાચાર કર્યો પરંતુ આજે જેલમાં આમ આદમી પાર્ટીના

દિવસનો કામ કરવાનો સમય જે આઠથી નવ કલાક હતો તે વધારીને કલાક સુધી કરવાનો નિર્ણય ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે ત્યારે મારે ભારતીય જનતા પાર્ટીને કહેવું છે કે ગુજરાતમાં આર્થિક અને સામાજિક ધોરણે ગુજરાતને ઉપર લાવવામાં શ્રમિકોનું બહુ મોટું યોગદાન છે કોઈ પણ કામ નાનું કે મોટું નથી હોતું ત્યારે આ શ્રમિકોની ભૂમિકા સમજવામાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સદંતર નિષ્ફળ નીવડી છે ફેક્ટરીઓ છે જેમાં શ્રમિકો રોજ કામ કરી રહ્યા છે આજે આ શ્રમિકોનો જે કામ કરવાનો સમય છે નવ કલાક થી વધારી ને બાર કલાક કરવામાં આવ્યો પરંતુ એમનું જે લઘુત્તમ વેતન છે વધારવામાં આવ્યું નહીં આજે ગુજરાતમાં શ્રમિકોનું જે લઘુત્તમ વેતન છે ચારસો ને સત્તાણું લે કે બાર હજાર રૂપિયાથી પણ આસપાસ બાર હજાર કલાકનો સમય કરવામાં આવ્યો પરંતુ તેમનું લઘુત્તમ વેતન વધારવામાં ન આવ્યું દિલ્હીમાં જ્યારે આમ આદમી પાર્ટીની સરકાર હતી ત્યારે એવી પ્રથમ એવી સરકાર હતી કે જેને સમગ્ર ગુજરાત સમગ્ર દેશની અંદર આજે આમ આદમી પાર્ટીએ લઘુત્તમ વેતન અઢાર હજારથી વધારીને એકવીસ હજાર સુધી કર્યું હતું ત્યારે આ ભારતીય જનતા પાર્ટી ગરીબો વંચિતો શોષણો અને શ્રમિકોનું દિવસેને દિવસે શોષણ કરી રહી છે મારે વધારે વાત કરવી છે કે આજે ગુજરાતમાં સમાન વેતન સમાન કામની આપણે વાત કરી રહ્યા છીએ પરંતુ મહિલાઓને સમાન વેતનની સમાન કામની સામે સમાન વેતન નથી મળી રહ્યું આજે લઘુત્તમ વેતન આજે પુરુષોને ચારસો પાંચસો રૂપિયા મળતું હોય તો મહિલાઓને એનાથી સો કે દોઢસો રૂપિયા ઓછું મેં એમને મળી રહ્યું છે ત્યારે આજે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ વસ્તુને સમજવાની જરૂર છે કે શ્રમિકો જે છે ગુજરાતમાં મહત્વપૂર્ણ ભાગ ભજવે છે મારે વધારે વાત કરવી છે કે આ મહેનતનું માન અને અધિકારોનું રક્ષણ કરવા માટે અઢારસો ને માં આ જ શ્રમિકોએ એક આંદોલન કર્યું હતું અને આંદોલનના ભાગરૂપે આઠથી ને વધારે આઠથી વધારે શ્રમિકોનું મૃત્યુ થયું હતું અને તે થી વધારે શ્રમિકો ઘાયલ થયા હતા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીએ ભૂલવું ના જોઈએ કે આ આંદોલન ફરીથી પણ ગુજરાતમાં થઈ શકે છે અગર તમે શ્રમિકોને વધારે લઘુત્તમ વેતન આપી નથી શકતા પરંતુ ઉદ્યોગપતિઓના ખોળામાં બેસીને તમે શ્રમિકોના કામ કરવાનો સમય વધી રહ્યા છો વધારી રહ્યા છો ત્યારે આમ આદમી પાર્ટી આજે આ વસ્તુને કડક શબ્દોમાં વખોડી રહી છે અને આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટી સમક્ષે માંગ કરી રહી છે કે આ ભારતીય જનતા પાર્ટીએ જે વટહુકમ જાહેર કર્યો છે આ વટહુકમને ભારતીય જનતા પાર્ટી ત્વરિતને ત્વરિત ધોરણે પાછો લે નહીં તો આમ આદમી પાર્ટી શ્રમિકો સાથે રહીને એક બહુ મોટું જન આંદોલન કરશે અને આમ આદમી પાર્ટી જેવી રીતે અઢારસો છ્યાસીમાં જે શ્રમિકોનો આઠ કલાકનો નિર્ણય આ આઠ કલાકનો જે સમય જે શ્રમિકો માટે લેવામાં આવ્યો હતો જે બધી વસ્તુ તપાસ કર્યા બાદ લેવામાં આવ્યો હતો એને ફેરફાર કરવાનો જે પ્રયત્ન આ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એને ભારતીય જનતા પાર્ટીએ ના કરવો જોઈએ આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે ધન્યવાદ